બોલો કોણ બોલો પિન્ટુ કોળી બોલું હું મારે કોમેન્ટ જોલું છે પિન્ટુભાઈ કયા થી બોલો તમે હું રાજુલાતી બોલું રાજુલાતી હા ભાઈ નો છોકરો ભરત છે ને ભરત એનો મોટો ધૈરજ થી એ મારા એના નામ જમીન ખોટે દસ્તાવેજ કરેલા છે મારી જમીન ના બરાબર હું મેં એ દાવો કર્યો તો કોઈ રજૂ નથી કે આમ તેમ બરોબર બધે મારી પાસે કોર્ટ થી બધું છે આધાર પુરાવા બરાબર આમ કોઈ નામ નથી લેતા બે હજાર હાથ થી કબજો મારી પાસે છે અમરીશભાઈ ધારાસભ્ય બીના ને

બરોબર તો પછી આમ દસ્તાવેજ કરી લીધો બરોબર તો પોલીસ કઈ આમ અંદર કરતી નહિ પોલીસ મેં દાવો કર્યો ને ભાઈ બતાય શું કીધું ખબર એ નહીં આમ તો મારી માટે સારું છે એમજો બરોબર આ લોકો કેવા માણસ છે હું તો કોરટેનો આદ બંધ કરી દીધો છે બરોબર અને પોપટે કતાંતર કાને પોતે જાહેર મને હોય તમને હેરાન કરતા એ એસપી જારે નીલીપ્રાય તો અમરેલી હા એસપી પાએ જો ને એની રાજુલાની પોલીસ મને હેરાન કરતી બરોબર બરોબર બે ત્રણ વખત પોલીસ સ્ટેશન કોર્ટે બોલાતી રાત પછી એસપી અહીંયાથી ફોન કરીને જમાદારને બદલી કરાવી નાખી બરોબર એ બધા મારી પાસે કોર્ટ માથા પહેરે માણસ પેકેજ નંબર બે ના આ લોકોનું એટલું એટલું રાજકારણ છે ને હું કે કલેક્ટર કે હું કલેક્ટર પાસે કેટલી વાર જે આવેલો આ પણ કે તમારી હું છે એમને ટપોર ન કે વાંધો નહીં તો જમીન તમારી મારી પાસે મેં અદલા બદલી કરી સમજા કંપની આવી રે બોલી જમીનને મારે એને મારે નવ વીઘા જમીન મારા ગામની ખરાબ આ જાય જમીન આપેલી બરોબર ત્યારે સાડા ત્રણ લાખ રૂપિયા વિડીયો કોન કંપની આવતી હતી બે માં સાતમાં ગામની અંદર બરોબર જમીન આપી નવ વીઘા છી પાંચ લાખ રૂપિયા બરોબર એમાં ત્રણ લાખ આપી દીધા બે લાખ ના દસ્તાવેજ બાકી દસ રૂપિયા પચર કરીને વિડીયો કોન કંપનીના એજન્ટ હતા બરોબર કતારે મારી બે હજાર સાતમાં મારી જમીન સિત્તેર હજાર રૂપિયા લોન હતી લોન ભરેલી થી એને બરોબર સ્પલેન્ડર ગાડી મને બે હજાર આઠ માં બેતાલીસ હજાર ગામની જમીન આપી પાંચ મેં લીધી બાજુ બાજુ વાળા બરોબર કોઈની કાંઈ જરૂર પડી નઈ મેન જે માલિક હતો ને એ પંચનામા માં હાજર કે અમે દસરોજ ને દશરથ બે ડાયરી કબજો જેતુભાઈ ને આયુ હમ આજે આપડે સો ટકા પૂરું થઈ ગયું પછી આ લોકો એ જજ એ હુકમે કાઢી નાખેલો પણ પાછા મારા વકીલ ને સીટીંગ કરી નાખી એમ હા એટલે જોકે બીજા ને માણસો અહીંયા ગમે તે બીજા દસરથ રાખ્યો ગમે એ બધું એટલે પછી વકીલ ને સેટિંગ કરી જે હુકમ નીકળી ગયો એ મારા હુકમ માં રાખવાનો છે કબજો આલમારી મારી પાસે છે નથી લેતા એ બરોબર બોલી જમીન મારા નામે બોલે છે ભાઈ આધાર પુરાવા ના જ કરવાની જમીન નવ કરોડ રૂપિયા પૈસા નથી માયાભાઈ તો બિન પાત્રો છે પાવર ઓફ કેટે લીધેલી કંપની વાળા એને રાજકીય રાણી ભાઈ ને અમરીશભાઈ એટલે

બધા માર પાસે કોલેજ થી માની બધા જક મારે કે નવનીત ભાઈ બે કોકે આવું છે મારે એક ગામ છે ગામ ગાન તકલીફ છે આજે જો અત્યારે ઓચે રાતે જાગું છું મને કતો સુઈ તો આમ તમારી પાસે જેટલા પુરાવા હોય ને એ બધા મારા વોટ્સઅપ WhatsApp કરી દીયો આ નંબર છે મને દો આમ જો મોબાઈલમાં મને બોલું છું મને નથી આવતું હું પણ માણસ મારી 60 વર્ષની ઉંમર છે ભૂલ બરાબર

એટલે એનું કોઈ રજૂ નથી કે બરોબર એક મારો એટલે હું ત્રીજ પિન્ટુ ભાઈ તમને એક નવની ભાઈ હું બોલો બરોબર અત્યારે તમે જે બોલો હો ને એ રેકોર્ડિંગ થાય છે હા તો પોલીસ આમ જો ત્યારે આપડે બે માં બરોબર મારો બાવન હજાર નો મારો ડન આવેલો બરોબર બરોબર એ જે ખેડૂત નામનું લાઈટ કનેક્શન છે ખેડૂતના લાઇમનું લાઇટ કનેક્શન આખું કનેક્શન જે જીબી વાળા એક રૂપિયા મૂકે એની બદલે હું દંડ ભરવા પાત્ર મારો દંડ સ્વીકારો જીઈબી વાળા એ બે હજાર સત્તર નો બરાબર અને કનેક્શન બંધ કરાવી દીધું મારે ક્યારે ડુંગળીનું આઠ દસ નું નુકસાન કરાવ્યું કનેક્શન છે આખું કોમ્પ્યુટર ફેરવાયું જીબી માં અને એ કનેક્શન અત્યારે બંધ કરાવી દીધેલું છે અત્યારે મારે મેન જે કનેક્શન જે એકસો પચી વીઘા જમીન છે ને ત્યારે કિંમત વધવા મળી ને એટલે જે પટેલ હતા બરાબર બહુ પણ પોતે લેસ નહીં એમ જા દારૂ થી આમ તેમ ખોટા દસ્તાવેજ કરાવેલા છે અને હું અભન માણસ હતો એમ કાને ક્યાં ખબર મારી જમીન તો મારી પાસે છે પૈસાથી મને ઘણું રેસ્ટ કરાવ્યો કે અમે તમને પૈસા દે દે બીજા માણસો થી હું પછી ધાક ધમકી દે આ બાબતે મારા છોકરા માટે એક સિટી નો કેસ છે આ સાહેબ જઈને જમીન પડાવી લેવા માટે

ઠીક અમે કોઈ તમારી જમીન પર આવ્યા કોઈ દી તમને ક્યો બરાબર તમને ખબર તમને ટૂંક સમય પેલા અહિયાં અમારા સમાજ ની સપ્તાહ હતી જુડીશિયા માતાજી ના મંદિર છે બરોબર જ્યાં માયા ભાઈ હતા પછી જયારે બાર બે વાગે પોચે ત્યાં જુકું ત્યાં ત્રીજે ખંભે હાથ મૂકી કીધું મેં કે માયા ભાઈ રાજુ લે હું જેતાભાઈ વીરાભાઈ તો મને કહે જેતુભાઈ મને કે બીજી કઈ કઈ હવા વિગા જમીન તમે કે ભાઈ તમે ક્યારે જમીન દસ્તાવેજ કરાવ્યો છે બરોબર

હવે આ ભાવ સોના ના થઈ ગયા તમે અમને ક્યારે કરાવી દો ક્યારે કઈ નઈ કરોડ રૂપિયા જમીન તમારી પાસે જમીન છે ભૂખ હતી બરાબર હવે અમે માની જમીન માંથી મારા લગન પછી ઓલી જમીન તમારી હું રાજુલા ઈરાક તો બે હજાર છ માં મારે સાયકલ લેવી તો સાયકલ મારી પાસે નથી લેવાનું હમ આ પલંડર ગાડી મને દશરથ એજન્ટ જોડાઈ દીધેલી બેતાલીસ હજાર ની અને આ લોકો મારા આધાર પુરાવા ના જ કરવા બરોબર છે સિત્તેર હજાર રૂપિયા બે હજાર સાત માં મારી લોન ભરેલી છે બેંક માં એ પછી કોઈ નામ લેતા જ બંધ થઈ ગયા એટલે એનું ભરતભાઈ માં આવેલું નામ જ કાઢી નાખ્યું હું મારે મુદત આવી જાય મારા વકીલ ને સેટિંગ કરી નાખ્યું બરોબર બે હાજર બાવીસ માં મારો કેસ બંધ કરી દો તમારે વકીલ તમારે ચાલો તમારે રોહિતભાઈ બારીયા છે તમારા સમાજના બરોબર હું બરોબર મેં નતા પેલા મને દોઢ લાખ લીધા વાડી એવું તમને કરી દઉં હું જજે હુકમે કાઢી નાખ મારા હુકમ મારા હાથમાં નથી તારું બરોબર બરાબર તમે જો તમ તારે બોલાવું હારી કહી દઉં છું બરાબર હું હું મારે બાર જઉં એવી કેપેસિટી છે કે મારે બાર જવું તો મારે પાંચસો રૂપિયા ભાડું તો મારે બાર થી ગોતવું પડે મૂળ તો તમને છેત્રી ના દા તમારી જમીન નો દસ્તાવેજ કરી લીધો હોય છેત્રી કઈ કારણ કે રોડ ટચ four રોડ પર ના વળતર મળવા ના કારણે આ લોકોની દાને દાનત બગડી એમ જાય four g રોડ પડવાનો નો છે એમાં એ રોડ રોડ ટચ જમીન થઈ તો તો આ જયરાજી ને આ માયા ભાઈ ને ઇન્કર રાજુલા જાફરાબાદ ને એ બધું ખોટું કેટલું કર્યું એટલે બહુ બહુ એમ એના નામની પોતા ને કે તમારા નામની આ જમીન છે એટલે તમે કેમ તો લેતા કેમ માંગતા નથી બરાબર એ નામ નથી લેતા પણ ગમે ત્યારે મને એનું કઈ નુકસાન કે ન થાય મને માલિક બનવાનું આને પાપે ને હું અત્યારે લાઈટ કનેક્શન નથી જયારે મેં બીજાથી લાઈટ લઈને ઓલું કરું સમજે કે મેન કનેક્શન મને આટલી સર્વો નો છે હું અત્યારે ત્યાં લાઈટ બંધ છે ને હમણાં મેં વાત પવન શક્તિ નો કોન્ટ્રાક્ટ આની પાસે અમરી ડેર પાસે એ પાછળ ખરાબ હશે ઓલી કોઈ ને થોડી પવન શકી આવી ગઈ છે અત્યારે પવન મને આજે વાડી આવી ગયો ને

આઠ દસ દિવસ અત્યારે હું રાત નું જાગુ છું આજે મને કે જાવ મને કે અત્યારે તમે આ સમસ્યા મને કે આ બધા ખોટા છે તો અત્યારે એવું કરો કઈ કામ છે અમારા સમાજ ને આજે બધા મોટા મોટા